નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ મોટા બજારના શ્રીજી ટાવર અને મહાલક્ષ્મી ટાવર મળી કુલ તેત્રીસ દુકાન, ચાર લિફ્ટ અને બે બેંકને સીલ કરી દેવામાં આવ્યા. વલસાડના મોટા બજારમાં આવેલી શ્રીજી ટાવરમાં ફાયર સેફટી ન હોવાથી વલસાડ નગરપાલિકાના ફાયર વિભાગની ટીમે અઢાર દુકાન, બે બેંક અને બે લિફ્ટ તથા તિથલ રોડ પર આવેલ મહાલક્ષ્મીમાં પંદર દુકાનો અને બે લિફ્ટ મળી તેત્રીસ દુકાનો, ચાર લિફ્ટ અને બે બેંકને સીલ મારી દીધું છે. એપાર્ટમેન્ટના રહીશો, દુકાનદારો, બેંકના કર્મચારીઓમાં જેને લઈને ફફડાટ ફેલાઈ ગયો છે. નગરપાલિકાના કર્મચારીઓએ બેંકના કર્મચારીઓને બહાર કાઢીને બેંકને સીલ કર્યો. એક મહિનો અગાઉ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનામાં અઠ્યાવીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા, જે ઘટનાને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તમામ જગ્યાએ ચેકિંગો થઈ રહ્યા છે, જે અંતર્ગત શાળા હોય, કોલેજ હોય, bank, hotel, hospital, tuition class, mall, cinema, apartment, highrise બિલ્ડિંગો, અનેક મિલકતોમાં ફાયર સેફટી અંગેની તપાસ કરવાના જે આદેશ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે, તે અંતર્ગત નગરપાલિકા દ્વારા પણ શહેરની જે highrise building, apartment, hotel, hospital અને લગ્નના હોલ સહિતના તમામ એવી જગ્યા કે જ્યાં લોકો મોટી સંખ્યામાં એકત્રિત થતા હોય ત્યાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને તેના જ ભાગરૂપે વલસાડ ખાતે આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે.
આજરોજ આપણે ઉપરના અમારા ઉચ્ચ અધિકારી દ્વારા અમને જે કામ સોંપણી કરવામાં આવેલી હતી, આ શ્રીજી ટાવરમાં આગળ ત્રણ નોટિસ આપેલી, છતાં એ લોકોએ કંઈ કાર્યવાહી કરેલ નથી. તો અમારા ઉચ્ચ અધિકારી શ્રી રિજિયન ફાયર ઓફિસર અને ચીફ ઓફિસર વલસાડ નગરપાલિકા દ્વારા અમને જે હુકમ કરવામાં આવેલો, તો આજરોજ અમે આ અઢાર દુકાનો સીલ કરેલી છે. ફાયર એનઓસી નથી આ લોકો જોડે, ફાયરની કોઈ સિસ્ટમ લગાવેલી નથી, એટલા માટે નોટિસ અમે આપેલી છે અગાઉ પણ.
કેટલી દુકાનોને સીલ કરવામાં આવી?
ટોટલ અઢાર અઢાર દુકાનોનું સીલ કરવામાં આવેલી છે.
સીલ કરવામાં
આમાં બે બેંક અને બીજી દુકાનોનું સીલ કરવામાં આવેલું છે.
ને આમાં કોઈ ઘ- ઘરો કે એવું કંઈ ખરું?
અંદર લિફ્ટને પણ સીલ કરવામાં આવશે, હજી કાર્યવાહી ચાલુ છે આગળ.
હવે આજે જો કે આ ફાયર સેફ્ટીવાળા અત્યારે આવી અને અહીંયા સીલ મારી ગયા છે. અને બીજું તો ઠીક છે, અત્યારે જે એમણે બેંક બંધ કરાવી છે, હવે અમારો અમારા કસ્ટમર છે, એમને જવું હોય તો ક્યાં જવું? એમાં કે કંઈ ક્વેરી હોય, અત્યારે મેઇન વસ્તુ અત્યારે જરૂરિયાત બેંક છે. હવે બેંક જ એમણે બંધ કરાવી દીધી તો હવે અમારા કસ્ટમર ક્યાં જાય? અને આ તકલીફ અમને પડી છે. બીજું કે હવે આની હિસાબે અમારી બેંક પડી એટલે અમારે અત્યારે વાપી જવું પડશે અહીંયાથી. આટલું બધી અમારે તકલીફ કરવી પડે, કેટલા દિવસ બંધ રહેશે, શું રહેશે, કાંઈ ખબર નથી. તો હવે આ તો હુડી વચ્ચે હોપારી એવું થઈ જાય કે આ લોકો એમ કહે છે કે ફાયર સેફ્ટીવાળાનો વાંક છે, ફાયર સેફ્ટીવાળા એમ કહે છે કે તમારા જે માલિક છે એનો વાંક છે, તો અમે ક્યાં જઈએ? અમે તો બેંક લઈને બેઠા છીએ ને, કંઈ નાની મોટી દુકાન નથી, બેંક લઈને બેઠા છીએ તો અમે ક્યાં જઈએ ને અમારા કસ્ટમર ક્યાં જાય?